પરસોત્તમ રૂપાલા જેમણે માફી માંગ્યા બાદ હજુ પણ વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યો. રૂપાલાએ માફી માંગ્યા બાદ પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. મહેસાણામાં કરણી સેનાએ કલેક્ટરને આ અંગે આવેદનપત્ર પણ આપ્યું છે. રૂપાલા સામે કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસ પૂર્વ એમએલએ ભરતજી ઠાકોર પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે.
ગલીની અંદર જેમ ટપોરી ભાષણ કરતા હોય એવી ભાષાની અંદર રાજપૂત સમાજને જે રીતે વાત કરી અને નીચું દેખાડવાનું જેમને કામ કર્યું છે, જેના કારણે સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે. તો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે મહેસાણાની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનોએ, અને એની અંદર માગણી કરવામાં આવી છે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે એ પુરુષોત્તમ રૂપાલાનું ફોર્મ કોઈપણ ભોગે રદ થવું જોઈએ અને એની જગ્યાએ Bharatiya Janata Party એ જે ઉમેદવાર એને મૂકવો એ મૂકી શકે છે, પણ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થાય.
થાય એ માટે ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં એને ખોટું લાગે, એનું અપમાન થાય એવી નિમ્ન કક્ષાની ભાષા એમણે વાપરી હતી, જેનાથી તમામ ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજના લોકોએ એને આજે વખોડી છે. એમના વાણી વિલાસ વિરુદ્ધમાં આચારસંહિતા ભંગ થાય એનો સ્પષ્ટ કેસ બને છે. એટલા માટે ચૂંટણી કમિશનર શ્રી તેમજ મહેસાણા જિલ્લાના એમના થ્રુ, કલેક્ટર થ્રુ આપણે એક અરજી આપી છે, આવેદન આપ્યું છે.